નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય સામાજિક વિજ્ઞાન, જેમનો પાઠ અઢાર વન્ય જીવન, જેમનું મિત્રો આજે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા આ વિડીયો લેક્ચરમાં કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આપણી ચેનલમાં તમને આવી રીતના દરેક વિષયની પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીના પેપરો, આ સિવાય પરીક્ષાના પેપરો, આ બધું જ તમને મળી જશે. તો ક્યાંથી મળશે? તો આપણી ચેનલમાંથી તમે વિડીયો બધા જોઈ શકો છો. પેપરો ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ મેળવી શકે. ચાલો, માગ્યા મુજબ જવાબ આપો. પેલો, ભારતના પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાંની યાદી આપો. તો ભારતના પ્રાણી ભૌગોલિકમાં પ્રદેશોમાં કુલ નવ છે. હિમાલય પ્રદેશ, લદ્દાખ અને શુષ્ક શીત પ્રદેશ, હિમાલયનું વનાચ્છાદિત નીચલું ક્ષેત્ર, હિમાલયના વન વનસ્પતિ વિહીન ક્ષેત્ર, ઉચ્ચ ક્ષેત્રો, ઉત્તરનું મેદાન, રાજસ્થાનનો રણ પ્રદેશ, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, સમુદ્ર કિનારો અને નીલગિરીની પહાડીઓ. આગળ વધીએ. હા, વન્યજીવો આજે સંકટમાં છે, આ વિધાન સમજાવો. તો વન્ય જીવોનું જીવન વિવિધ કારણોસર સંકટમાં મુકાયું છે. વનસ્પતિ જીવોનું કુદરતી રહેઠાણ એવા જંગલોમાં મોટા પાયે વિનાશ થઈ રહ્યો છે. વધતી જતી માનવ વસ્તી, મોટા ભાગે મોટા થઈ રહેલા શહેરો, લાકડાની વધતી જતી માંગ વગેરે લીધે જંગલોમાં ગેર ગેરકાયદેસર વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ વધી ગઈ છે. વિપરીત અસર વન્યજીવો ઉપર થઈ પડી રહી છે. રહેઠાણ ગુમાવવાથી પ્રાણીઓ કેટલીક પ્રજાતિઓ અમુક વિસ્તારોમાં નામશેષ થવા લાગી છે અને ઘણીવાર ખેડૂતો પોતાના પાકના રક્ષણ માટે પ્રતિબંધિત જંતુનાશક દવાઓનો ઉપયોગ કરીને વન્યજીવોને મોતમાં મુખમાં ધકેલી દેતા હોય છે. પોતાના પ્રાણીઓના સિંહ દીપડાથી બચાવવા માલધારીઓ ક્યારેક સિંહ દીપડાને મારના મારવા ઝેરનો પણ ઉપયોગ કરે છે. પશુ પક્ષી માંસ, ચામડા, હાડકાં, શિંગડા, દાંત, પીછા વગેરે મેળવવા માટે પણ શિકાર કરવામાં આવે છે. વનસ્પતિ વિસ્તારોમાં વાહનોનો ઘોંઘાટ, પ્રદૂષણ, પ્રાણીઓ માટે તબીબી સેવાઓનો અભાવ, જંતુનાશક દવાઓ વધુ પડતો ઉપયોગ વગેરે બાબતોથી વન્યજીવો માટે સંકટરૂપ છે. દેશની અનિયમિત વરસાદ અને માનવી દ્વારા થઈ રહેલા પાણીના વધુ અને વધુ ઉપયોગને કારણે જંગલો લુપ્ત થવા લાગ્યા છે. જેથી વધારે વધારે વન્યજીવો પીવાનું પાણી પણ પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી. આવી બધી ઘણી મુશ્કેલીઓને કારણે વન્યજીવો આજે સંકટમાં છે. હવે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપણી એપ્લિકેશનની લિંક છે, તો ત્યાંથી તમે એને ઇન્સ્ટોલ કરી શકો, અથવા તો પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાંથી તમારે સર્ચ કરવાનું Ved Digital Education આવે એટલે ઇન્સ્ટોલ કરી લેવાની. ઓપન કરશો એટલે મોબાઈલ નંબર નાખશો એટલે ઓટીપી આવશે, ચાર ડિજિટનો નાખી દેવાનો. ચાલો, એટલે હોમ પેજ આવશે. હવે અહીંથી શું મળશે? તો કે વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન. આમનું રંગીન મટીરિયલ શોર્ટકટ સાથેનું, સચિત્ર સાથેનું મટીરિયલ મળી જશે પીડીએફમાં, એ તમે મેળવી શકો છો. આ સિવાય જ્યારે આપણી પરીક્ષા હોય ત્યારે એના પેપરો, ગાલા જે ગાલા પેપરો છે બધા અહીંયા મૂકવામાં આવશે. રેડી? અહીંયા શું આવશે મિત્રો? તો કે જે ગુજરાત સરકાર દ્વારા જે એકમ કસોટી લેવાય છે, આ એકમ કસોટીના પેપરો, એમનું સોલ્યુશન, એની પીડીએફો, સોલ્યુશનની પીડીએફો બધું જ અહીંથી મળી જશે. અહીંયા જશો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે યુટ્યુબ વિડીયોમાં. હા, તો ત્યાંથી પણ તમે ધોરણમાં જશો, જે તે ધોરણમાં ક્લિક કરશો એટલે એના વિષયો ખુલશે. જે તે પાઠમાં જશો એટલે કે જે તે સબ્જેક્ટમાં જશો એટલે પાઠનું લિસ્ટ આવશે અને પાઠ કરશો એટલે જો આ રીતના પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી. એટલે આ તો ડેમો છે, પણ આવી રીતના તમે જે ધોરણમાં જશો એ વિષયનું ખુલશે. રેડી? આ સિવાય અભ્યાસ પણ જેમાં આવતો એમાં અભ્યાસ આવશે, સ્વ અધ્યયન પોથી આવશે. તો આવી રીતના બધું જ મટીરિયલ મિત્રો અહીં મૂકવામાં આવે. ઇન શોર્ટ ધોરણ ત્રણ થી બાર સુધીનું મટીરિયલ છે. કેટલું? ધોરણ ત્રણ થી બાર સુધીનું. તો તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેન જે પણ કંઈ હોય કે જે અભ્યાસ કરે છે બધાને શેર કરો અને ખાસ કરીને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શેર કરો, જેથી કરીને એ લોકો પણ આ ફ્રી એજ્યુકેશનનો લાભ લઈ શકે અને પોતાની તૈયારી સારી એવી વધારી શકે, એ પણ ઘરે બેઠા બેઠા. રેડી? ચાલો, તો તમે પણ તૈયારી કરો અને બધા ગ્રુપમાં પણ શેર કરો, જેથી કરીને એ લોકો પણ તૈયારી કરી શકે. આગળ પ્રશ્ન છે, વન્યજીવ સંરક્ષણ માટેની વિવિધ પરિયોજનાની માહિતી આપો. તો વન્યજીવ સંરક્ષણ માટે મુખ્ય પરિયોજના નીચે મુજબ છે. પહેલું વાઘ પરિયોજના, જેને પ્રોજેક્ટ ટાઈગર કહેવાય છે. દેશમાં રાષ્ટ્રીય પ્રાણીમાં વાઘની સંખ્યામાં રહેલા થઈ રહેલા ઘટાડાને તથા વાઘમાં થતા શિકારને ધ્યાનમાં લઈને ભારત સરકારે ઓગણીસો તોતેરમાં વાઘ પરિયોજના એટલે કે ભારતમાં પ્રોજેક્ટ ટાઈગર કાર્યક્રમ શરૂ કર્યો. આ પરિયોજનામાં નવ આરક્ષિત વિસ્તારો સાથે અમલમાં મુકાઈ હતી, જે અંતર્ગત હાલમાં અડતાલીસ રાજ્યોને આવરી લેવામાં, સોરી અડતાલીસ છે એ વિસ્તારોને આવરી લેવામાં, રાજ્ય તો તેત્રીસ જ છે, સોરી અઠ્યાવીસ જ છે એટલા માટે. બીજું છે સિંહ યોજના પરિયોજના. પહેલા એશિયાઈ સિંહો એશિયા ઉપમહાદ્વીપના ઈરાનમાં જંગલોમાં સુધી જોવા મળતા હતા, પરંતુ તેઓ શિકાર અને જંગલોના વિનાશ થવાથી હાલમાં માત્ર સૌરાષ્ટ્રના દ્વીપકલ્પીય ગિરનારના જંગલોમાં જોવા મળે છે. એક તબક્કે ગીરમાં સિંહ સિંહોની સંખ્યા સોથી પણ ઓછી થઈ ગઈ હતી. તેથી તેને સંરક્ષણ સંવર્ધન સરકાર માટે ઓગણીસો બોતેરમાં સિંહ ગીરમાં સિંહ પરિયોજના છે અમલમાં મૂકી. આ ઉપરાંત ભારતમાં કાશ્મીરી બારાસિંગા હરણની દુર્લભ પ્રજાતિ માટે હંગુલ પરિયોજના, ખારા પાણીના મગરમચ્છ માટે મગરમચ્છ પરિયોજના, ભારતીય ગેંડા માટે ગેંડા પરિયોજના, હિમદીપડા પરિયોજના વગેરે પરિયોજનાઓ અમલમાં છે. ચલો, નીચેનો પ્રશ્નનો સવિસ્તાર જવાબ આપો. ભારતનું વન્યજીવ વૈવિધ્ય.
તો ભારતમાં ભૂપૃષ્ઠ ઊંચા પર્વતો, વિશાળ નદી મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશો, દલદલીય પ્રદેશો, સમુદ્ર કિનારા વગેરે વિવિધ સ્વરૂપો બનેલા છે. તેમાં આવેલા ગીચ વર્ષાવનો, મોસમી જંગલો, કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો વગેરે કુદરતી વનસ્પતિ પ્રદેશો વન્યજીવો વસવાટ માટે વિસ્તૃત પાશ્ચાત્ય ભૂમિકાની રચના કરી છે. તેથી દક્ષિણમાં દ્વીપકલ્પીય વર્ષાવનો, એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલીય ક્ષેત્રોમાં એકશિંગી ભારતીય ગેંડા, હિમાલયના ઉચ્ચ ઊંચાઈવાળા ક્ષેત્રો હિમદીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ અને કસ્તુરી મુખ મૃગ, દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ, ભારતીય બાયસાન, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વાઘ, કચ્છના નાના રણમાં ઘુડખર અને કચ્છના મોટા રણમાં જલપ્લાવિત ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે. દેશના ઘાસભૂમિ વિસ્તારોમાં ઘોરાડ નામના મોટા પક્ષી પણ જોવા મળે છે. ભારતમાં જળપ્લાવિત ક્ષેત્રોમાં શિયાળામાં દરમિયાન ઠંડી દરમિયાનમાંથી આવતા સાઇબેરિયન can, pelican, Tibetan બતક, કુંજ, કરકરા વગેરે યાયાવર ભટકતા પક્ષીઓ આવે છે. પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં ઉડતી ખિસકોલી પણ જોવા મળે છે. નિકોબારમાં કબૂતર અને નિકોબારના ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે. કચ્છના અખાત અને લક્ષદ્વીપ ટાપુ સમૂહમાં પરવાળાના દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે. રાજ દેશમાં રાજનાગ, સાપ, અજગર, પાટલા, ઘો વગેરે સરીસૃપ વિવિધતા પણ જોવા મળે છે. મિત્રો, અહીંયા જો તમે સાથે ના લખી શકતા હોય તો વિડીયો પોઝ કરીને લખજો અને હજી જો તમારે આ પાઠની સમજૂતી મેળવવાની બાકી હોય તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને મેળવી શકો છો. અહીંયા માત્ર આપણે ખાલી એના જવાબની ચર્ચા કરીશું. solution આપણે ઓલરેડી છે એ અલગથી વિડીયો મૂક્યા છે, તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આ સિવાય તમે અંગ્રેજી છે એ રાકેશ સર દ્વારા, ગુજરાતી છે એ ધારા મેડમ દ્વારા, વિજ્ઞાન કલ્પેશ સર દ્વારા, ગણિત લલિત સર દ્વારા, તો આવી રીતના મિત્રો સામાજિક વિજ્ઞાન તો છે જ પરેશ સર દ્વારા, તો બધા જ વિષયના તમે વિડીયો જોઈ શકો છો, એ સ્વાધ્યાય મેળવી શકો છો. ગાલા સ્વાધ્યાય પોથી પણ આપણી ચેનલના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. દેશના સમુદ્ર કિનારે અને અન્ય જળ વિસ્તારોમાં વિવિધ માછલીઓ મળે છે. ડોલ્ફિન, શાર્ક, ડુગાંગ, દરિયાઈ ગાય, ઓક્ટોપસ, રંગા રંગારા, વહેલ, મકરલ, બુમલા, પોમ્ફેટ, હેરિંગ, સામન વગેરે જોવા મળે છે. દેશમાં કૃષિ વિસ્તારોમાં ગોચર અને પડતર જમીનો પર શિયાળ વન્ય જીવોના રક્ષણની સમસ્યાઓને શાળા પાઠ્યક્રમમાં સમાવીને વિવિધ જાતની જોવા મળે છે. વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, જંગલી સુવર, શેળા વગેરે પ્રાણીઓ વિહરતા જોવા મળે છે. ભારતમાં પક્ષીઓનું વૈવિધ્ય ઘણું છે. તો ભારતમાં રાષ્ટ્રીય રાષ્ટ્રીય પક્ષી મોર અતિ સુંદર છે. આ ઉપરાંત કોયલ, પોપટ, સુગરી, ઘુવડ, સમડી, કાબર, ઢોર, બગલા, બતક, બાજ, કાગડા, કબૂતર, ચકલી વગેરે અનેક જાતિના પક્ષીઓ જોવા મળે. ચમડી, કાબર, ઢોર, બગલા, બતક, બાજ, હા ચાલો નેક્સ્ટ, વન્યજીવ સુરક્ષાના ઉપાયો તો નીચે મુજબ છે, જોઈએ. જંગલોનું જતન કરી ઉત્તરોત્તર સંવર્ધન કરવા માટે સરકારે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. જંગલો અને વન્યજીવોના સંરક્ષણ માટે કડક કાયદા બનાવવા જોઈએ અને તેના પાલન માટે બધા નાગરિકોને તૈયાર રહેવું જોઈએ. સમાજના સ્વૈચ્છિક સંગઠનોને વન્યજીવોના રક્ષણને પ્રાથમિકતા આપીને માટે લોકો જનજાગૃતિ કાર્યક્રમો કરવા જોઈએ અને ભાવિ નાગરિકત્વ તૈયાર કરવા જોઈએ. દેશની વિકાસ યોજના, ઉદ્યોગો, રહેઠાણો, કારખાના વગેરે આયોજિત કરતા પહેલા પર્યાવરણ, જીવસૃષ્ટિ પર થનારી સંભવિત અસરો પર અભ્યાસ કરવો જોઈએ. જંગલોમાં થતી ગેરકાયદેસર વૃક્ષ છેદન પ્રવૃત્તિ અટકાવવી જોઈએ. વૃક્ષોના પોલાણમાં પક્ષીઓ રહેતા હોય છે, તેમાં ડાળીઓ વૃક્ષોની ડાળી પર બાંધે છે, માળા બાંધે છે. યાયાવર અને પક્ષી જળાશય પક્ષીઓ માટે તળાવો, ખેત તલાવડી કે જળપ્લાવિત વિસ્તારો જાળવવા જોઈએ. ખેતરોમાં જંતુનાશક દવા વાપરવાને બદલે જૈવિક કીટનાશકોનો ઉપયોગ કરવો. વાતાવરણમાં પ્રદૂષણની માત્રા ઘટાડવાનો પ્રયત્ન કરવા જોઈએ. જંગલોમાં દાવાનળ ન સળગે અને પૂરતી તકેદારી રાખવી, જો એ માટે પેટ્રોલિંગ કે સાવચેતીનું આગોતરું આયોજન રાખવું. ચાલો વિકલ્પ આપણે જોવાના છે. તો ભારતમાં કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યા છે? તો હમણાં જ પહેલા જ જોઈ ગયા, ઓપ્શન એ નવ. કેટલા? નવ. બીજો સવાલ, સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની કુલ કેટલી પ્રજાતિઓ નોંધાઈ છે? તો ઓપ્શન છે મિત્રો બી પંદર લાખ. ઉડતી ખિસકોલી કયા જોવા મળે છે? તો કે ઓપ્શન ડી પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં. વિજયનગર તાલુકાના પર્વતીય ક્ષેત્રમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો ઓપ્શન બી ચિલોત્રો. દુર્લભ પરવાળાની પ્રજાતિઓ ખાલી જગ્યા, તો કે લક્ષદ્વીપ ટાપુ સમૂહ. ઓપ્શન સી આપણો સાચો જવાબ બનશે. ઘોરાડ કયા વિસ્તારોમાં જોવા મળે છે? તો ઓપ્શન ડી ઘાસ ભૂમિના વિસ્તારોમાં. ચાલો તો મિત્રો અહીંયા આપણે સંપૂર્ણ શું કર્યું, પાઠનું સ્વાધ્યાયનું સોલ્યુશનની ચર્ચા કરી. તો ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો, બેલ આઇકન ઓન રાખજો, જેથી કરીને આવી અવનવી માહિતી જેમ કે પાઠની સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીના પેપરો, વાર્ષિક પરીક્ષાના પેપરો, આ બધું જ તમને આપણી ચેનલમાંથી મળી રહેશે. એ તમને બધું ક્યાંથી મળશે? તો નોટિફિકેશન ઓન રાખીએ હશે, બેલ આઇકન ઓન હશે તો એ મળી જશે. રેડી? તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.